દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલીમાં ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસની ઉજવણી પરંપરાગત રીત રિવાજ મુજબ કરવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં મુસ્લિમ સમાજ દ્વારા એકબીજાને ગળે મળી ઈદે મિલાદુન્નબીની ઉજવણી કરવામાં આવી હતી. એકબીજાને ગળે મળી મુબારકબાદી પાઠવવામાં આવી હતી. સવારના નવ વાગ્યાના અરસામાં ઢોકલિયાથી બોડેલીના રાજમાર્ગો પર શાનો શૌકતથી પસાર થઈ અલીપુરા અહેમદી મસ્જિદ ખાતે આ જુલુસ પહોંચ્યું હતું. જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત રહી નગરના વિવિધ માર્ગો પર ફરીને અલીપુરા અહેમદી મસ્જિદ પર આ જુલુસ સંપન્ન કરવામાં આવ્યું હતું. જુલુસ દરમિયાન અલગ અલગ જગ્યા પર નિયાઝનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં આઈસ્ક્રીમ, શરબત, મીઠાઈ, ચોકલેટ, જ્યારે એસટી ડેપો ખાતે ઠંડા પીણા સહિત વિવિધ વાનગીઓ બનાવી જુલુસમાં આવેલા તમામ લોકોને નિયાજ આપવામાં આવી હતી. ખાસ કરીને વાત કરીએ તો જ્યારે આ જુલુસમાં બોડેલી પોલીસ તેમજ જિલ્લા પોલીસનો પણ ખૂબ સારો બંદોબસ્ત જોવા મળ્યો હતો.
બોડેલીમાં ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર એમની જન્મદિવસની ખુશીમાં એમના જન્મદિવસની ખુશીમાં ખૂબ જ શાનો શોકતથી જુલુસ કાઢવામાં આવ્યું છે. આ જુલુસમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા છે અને આ જુલુસની દરમિયાન ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ નિયાઝનું આયોજન કરવામાં આવ્યું છે. અને નિયાઝ આ જુલુસ પછી સૈયદી સરકાર હસન અલી બાબા તરફથી દુઆઓ બી ગુજારવામાં આવી છે કે આ દેશની અંદર કોમી એકતા રહે, ભાઈચારા રહે તેવી દુઆઓ ગુજારવામાં આવી છે.
આજે પૈગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે બોડેલી ખાતે ભવ્ય ભવ્ય જુલુસ કરવામાં આવ્યું, જેના અંદર નિયાઝનું આયોજન કરવામાં આવ્યું. તમામ બોડેલીના નગરજનો માટે નિયાઝનું આયોજન કરેલું હતું. તેના અંદર સૈયદ હસન અલી બાબા દ્વારા દુઆ ગુજારવામાં આવી, જેમાં હિન્દુસ્તાનના અંદર ચેન, સુકૂન, અમન અને ભાઈચારો બરકરાર રહે અને ભારત દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરે તે દુઆ દુઆ ગુજારવામાં આવી. એડવોકેટ મોહસિન મંસૂરી, બોડેલી.
દર્શક મિત્રો, DAILY BODELI NEWS YouTube channel, Facebook page અને ઇન્સ્ટાગ્રામ તમે ફોલો ના કરી હોય તો ફોલો જરૂર કરશો. ધન્યવાદ.